નમસ્તે, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ કે રેશનકાર્ડમાં સુધારો કરવા માટે જરૂરી લાગતા ડોક્યુમેન્ટનું લિસ્ટ, જેને ઇંગ્લિશમાં ચેન્જ ઇન રેશન કાર્ડ યા ration card requirement document list પણ કહી શકીએ. તે પહેલાં મારી તમને લોકોને વિનંતી છે કે જો તમે પહેલી વાર જ અમારી ચેનલ પર મુલાકાત કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આનાથી અમને મોટિવેશન મળે છે અને હા, અમારી ચેનલના દરેક વીડિયો આપની પાસે પહેલાં પહોંચી જશે. તો ચાલો હવે વિગતવાર આપણે જાણીએ. તો રેશન કાર્ડમાં સુધારો કરાવવા માટે રહેઠાણનો પુરાવો જોઈશે, તેના પછી ઓળખાણ જોઈશે, તમારે જરૂર પડશે ફરજિયાત દસ, જે તમારે કમ્પલસરી જોઈશે જ. અને તેના પછી આવશે સેવા જોડાણમાં જરૂરી પુરાવો. તો ચાલો હવે દરેક ડોક્યુમેન્ટને આપણે વિગતવાર જાણીશું. તો સૌથી પહેલાં રહેઠાણનો પુરાવો, જેમાં તમારે કોઈ પણ એક રહેઠાણનો પુરાવો જરૂરી પડશે કે પહેલાં પર છે લાઇટ બિલની ખરી નકલ, એટલે કે ઓરિજિનલ લાઇટ બિલ. બીજા નંબર પર ટેલિફોન બિલની ખરી નકલ, એટલે એ પણ ઓરિજિનલ ટેલિફોન બિલ. ત્રીજા નંબર પર આધાર કાર્ડની નકલ, આધાર કાર્ડની નકલ એટલે તેની ઝેરોક્સ. ચોથા નંબર પર પાન કાર્ડની નકલ, એટલે કે પાન કાર્ડની ઝેરોક્સ. પાંચમા નંબર પર ચૂંટણી કાર્ડની નકલ એ જોઈશે. અને છઠ્ઠા નંબર પર છે બેંક પાસબુક અથવા રદ કરાયેલું ચેકનું પ્રથમ પેજ, એટલે કે કેન્સલ ચેક. બેંક પાસબુક ના હોય તો તમારે પોસ્ટ ઓફિસ અકાઉન્ટની પાસબુક પણ ચાલે. અને આઠમા નંબર પર છે લાયસન્સની નકલ. આ દરેક ડોક્યુમેન્ટમાંથી કોઈ એક જોઈશે. હવે ઓળખાણનો પુરાવો, તો મિત્રો ઓળખાણનો પુરાવો પણ કોઈ પણ એક જ જોઈશે. તો તમારે પાસે કયો છે તે તમે જોઈ લો. એમાં તમારે સૌથી પહેલાં ચૂંટણી કાર્ડની નકલ, જો ચૂંટણી કાર્ડની નકલ ના હોય તો પાન કાર્ડની નકલ, તે બંને ના હોય તો તમે પાસપોર્ટની નકલ મૂકી શકો. અને પાસપોર્ટની નકલ ના હોય તો લાયસન્સની નકલ, નકલ એટલે કે ઝેરોક્સ. અને પાંચમા નંબર પર નાગરિકનો ફોટો ધરાવતા કોઈ પણ એક સરકારી દસ્તાવેજ. ચાલો હવે મિત્રો થર્ડ નંબર પર જે ફરજિયાત ડોક્યુમેન્ટ છે, જે ફરજિયાત દસ્તાવેજ છે તે જોઈએ. તો તેમાં તમારી પાસે જે રેશનકાર્ડ છે તે મૂળ રેશનકાર્ડ એટલે કે ઓરિજિનલ રેશનકાર્ડ જોઈશે. તેના પછી હવે આપણે જોઈશું કે તમારે સેવા જોડાણમાં જરૂરી પુરાવો, તો તેની અંદર તમારે કયા ડોક્યુમેન્ટ જોઈશે. તો તેમાં પહેલા નંબર પર છે મહેસૂલની પાવતી, બીજા નંબર પર આવશે વારસાઈની પેઢીનામુંનું નોટરાઇઝ, ત્રીજા નંબર પર આવશે મિત્રો ચૂંટણી કાર્ડની નકલ, ચોથા નંબર પર આવશે ગેજેટની સાચી કોપી. અને મિત્રો, પાંચમા નંબર પર આવશે જો જરૂરી હોય તો પાવર ઓફ એટર્ની લેટર. તો મિત્રો, અમે મહેનત કરીને બનાવેલો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઈક કરજો અને તમારા મિત્ર અને ફેમિલી સર્કલમાં જરૂરથી શેર કરજો, કારણ કે કોઈકને તો આ ઉપયોગી બની શકશે. અને તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરેલી તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you, આભાર, જય હિન્દ.